જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પછી બ્લોગ ચાલુ કર્યો હતો, કારણ કે આપણા આગળ ફોન હતો નહીં. ફોન હતો એ પણ આપણે એન્ડ્રોઈડનો હતો, એટલે એવા બધો વિડીયો બધો કાંઈ ખાસ આવતો નહોતો, એટલે પછી બહુ બ્લોગ બનાવ્યા નહીં. અમે જુનાગઢ ગયા હતા લાલુભાઈને, ત્યારે બસ બનાવ્યા હતા, પછી બ્લોગ બનાવ્યા નહીં. પછી બીજો ફોન લઈ આવ્યા, પછી હવે અત્યારે બ્લોગ બનાવું છું. બીજો ફોન ઘણા ટાઈમ બાદ લઈ આવ્યા છે. તો અત્યારે હું માંડવીમાં ચક્કર મારું છું. આ છે આપણી માંડવી, કંઈક આવી છે માંડવી આપણે, એકદમ જોરદાર છે માંડવી. હવે પાણી ચાલુ કરવાનું પણ છે. અહીંયા આપણે નારિયેલ પણ છે. જો આપણે આ નારિયેલનો વિડીયો બનાવ્યો હતો, માથે ચડ્યા હતા જેમ તેમ કરીને. સામે લૂમ દેખાય છે, આ લૂમ છે, ત્યાં આપણે જેમ તેમ કરીને ચડ્યા હતા. અને અત્યારે માંડવીમાં ચક્કર મારીએ અને ફરતી જોઈએ કે માંડવી કેવી છે. પાણી 2-3 દિવસમાં પાણી બસ દેવાનું જ છે, પછી પાણી ચાલુ કરી નાખશું. હવે અને એક મહિનાની વાર છે, એક મહિનો હવે પાણી દેવાનો છે. કંઈક આવી માંડવી છે. માંડવી એકદમ ઘટે જ નહીં. આ માંડવી તો આપણે જેટલી આ માંડવી સામે જેટલી દેખાય છે ને, જો અહીં સામે ઝાડવા છે ઘર લગન, એ માંડવી બધી આપણે જોરદાર જ છે. બીજી માંડવી છે ને એ થોડીક નબળી છે. તો મિત્રો, આ આપણી બીજી માંડવી છે. અત્યારે મેં તમને દેખાડી, એ સામેની સાઈડમાં માંડવી છે, એ 6-7 વીઘાની છે. તો એ એકદમ સારી છે. આ માંડવી તો બહુ થોડીક પાખી પણ છે, એટલે બહુ એકદમ જોરદાર નથી. આમાં સાથે હાંકવાનું છે આપણે. આ થોડીક આમ છે પણ પાછતરી, અને ઉગવામાં તો એકદમ સાવ પાકી જ હતી. આમાં તો હજી હાલશે નહીં, અહીંયા તો ફૂલ ગારો છે. હવે બપોર પછી કદાચ હાલે ને તો, અટાણે તો હાલશે જ નહીં. કદાચ હાલવો હોય તો અહીંયા લગન હાલે. ભાઈ સાદો ઓથલું હાલશે, બાકી ઓની તો મેં કાલે હાંકી નાખ્યું હતું. અહીંયા થોડાકમાં હાલવાનું છે. બાકી બપોર પછી યાર હજી હાંકશું એટલે ખબર પડી જશે કે હાલશે કે નહીં હાલે, કારણ કે અટાણે સવારનું પોર છે, તો સવારના પોરમાં ખબર ના પડે, કારણ કે સવારના પોરમાં થોડો ગારો વધારે દેખાતો હોય. કાલે આમાં આપણે વખાડા હાંક્યા હતા. તમને આ માંડવી મેં આગળ દેખાડી, ત્યાં પાકી પાકી હતી. બાકી આ માંડવી કંઈ નબળી એમ તો નથી.
જોરદાર માંડવી છે આ પણ. તો દોસ્તો, અત્યારે આપણે જઈએ છીએ ભાટીએ, અમે ને જીતુભાઈ. થોડું કામ છે ભાટીએ, તો અત્યારે જઈએ ભાટીએ. મેં ટ્રેક્ટર થોડુંક હાંક્યું, થોડુંક હાયલું, બાકી હાયલું નહીં. બાકી ગારો પડ્યો છે. હવે 2-3 દી પછી ગારો સુકાય, પછી આપણે આ પાછો હાંકવાનું છે. આ સામે છે ને, એમાં તો પાણી દેવાનું છે 2-3 દી પછી. હવે હું બહાર જાઉં, ગેટ બહાર. જીતુભાઈ આવે ને એટલે ભાટીએ જઈએ ને કંઈક દવા લેવાની છે ને આપણે પણ થોડું કામ છે. તો આપણે આવ્યા હતા ભાટીએ. અહીંયા આપણે લાઈનું બન્યું ને આ નવું બન્યું છે ને, ઓટોમેટિક લાઈનું બને છે. જીતુભાઈને લાઈન લેવાની છે, આપણે તો કાંઈ લેવાનું નથી, આપણે બીજું કામ છે. તો આપણે અહીંયા આવ્યા હતા અત્યારે. આ ઓટોમેટિક લાઈન બને છે જો. આ આખી ચડ થઈ જશે ને પછી કટકો આવી જશે અહીંયા. બહાર પણ સ્ટોક ઘણો પડ્યો છે. આ ઓટોમેટિક લાઈન બને છે, વાંથી દાણા પડે અને અહીંયાથી જાય, અહીંયા પાણીમાંથી જાય, વાં કટકા બને. અહીંથી વાં દાણા પડે, એનું જે મટીરિયલ હોય એ, અને વાંથી અહીંયા આવે, અહીંથી અહીંયા આવે, આ પાણીમાં બધું મિક્સ થતી જાય અને અહીંથી આ અહીંયાથી લાઈન પર પડી જાય છે. અહીંયા આવશે અને અહીંયાથી કટિંગ થશે. અહીંયા 20 ફૂટનો કટકો થઈ જશે એટલે કટિંગ થઈ જશે. આ બધું ઓટોમેટિક પ્લાન્ટ છે. અહીંયા જેવડી જોતી હોય એવડી લાઈન બનાવી આપે છે. જે લોકોને જેવડી જોતી હોય ને એ લાઈન બનાવી આપે અહીંયા. આપણે આવ્યા છે, આ બધું ઓટોમેટિક પ્લાન્ટ છે. આ બધું મટીરિયલ અહીંયા, આ મટીરિયલ છે ને, અહીંથી મટીરિયલ ઉપર જાય, અહીંયા જાય અને અહીંથી અહીંયા લાઈન બનવાનું ચાલુ થઈ જાય. અહીંયા પીવીસી છે, જીતુભાઈ પીવીસી જોઈ છે. તો અત્યારે અમે ઊભા છીએ પાન ફાકી ખાવા. બરાબર, તમારે શું ખાવું છે? પાન ફાકી. જીતુભાઈ જો ફાકી બનાવે છે, કાચી પાતરી. હવે જાશું ઘરે, હવે જઈએ ઘરે. હમણાં અંધારો થઈ ગયો છે ભાટિયામાં તો.